પોરબંદરનો બહુચકચારી કેસ hiralba jadejaની સામે જે નોંધાયો છે કે જેમાં અપહરણ અને ખંડણીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જો કે આખા આ કેસની અંદર પોલીસે hiralba jadejaના 2 વખત રિમાન્ડ માંગ્યા છે અને હજુ પણ Porbandar પોલીસે hiralba jadejaના વધુ 5 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટની અંદર હાજર થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કુતિયાણા અને રાણાવાવના ધારાસભ્ય kandhalbhai jadejaના કાકી hiralba jadeja કે જેઓ છેલ્લા એક સપ્તાહથી Porbandar પોલીસના કબજાની અંદર છે, તેઓ ધરપકડ કરવામાં આવી છે તેમની. અને આખી આ ઘટનાની શરૂઆત એ ઇઝરાયલથી lilu odedra નામની એક મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો હતો, ત્યારથી શરૂઆત થઈ હતી. જો કે આખી આ ઘટનાની અંદર Porbandar જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદ કરી અને આખી આ ઘટના સમજાવી હતી અને જેમાં તેમણે કહ્યું હતું કે hiralba jadeja સામે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા અને તેમના સામે એ પ્રકારના આક્ષેપો હતા કે હિરલબાએ એ lilu odedaraના પુત્ર અને તેના પતિને ગોંધી રાખવામાં આવ્યા હતા, અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમને ખંડણી માંગવામાં આવી હોવાની વાત કરી હતી. જે સંદર્ભે hiralba jadejaની અટકાયત કરવામાં આવી હતી. જો કે hiralba jadejaની અટકાયત થતાની સાથે જ કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવ્યા હતા અને કોર્ટ દ્વારા તેમને 2 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા. 2 દિવસના રિમાન્ડ દરમિયાન મોડી રાત્રે hiralba jadejaને અચાનક એ પહેલા દિવસે છાતીની અંદર દુખાવો ઉપડતાની સાથે તેમની તબિયત લથડી હતી, જેના કારણે પોરબંદરની પાવસીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજે દિવસે તેમની તબિયતમાં સુધારો આવતા તેમને હોસ્પિટલની અંદરથી રજા આપી પોલીસે ફરી એકવાર પૂછપરછની શરૂઆત કરી હતી. જો કે આ આખી ઘટના દરમિયાન પોલીસે પૂછપરછ ચાલી રહી હતી એ દરમિયાન ફરી એક વખત તેમની તબિયત એ લથડતા તેમને પોરબંદરથી સીધા જ રાજકોટની એક હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા કે જ્યાં તેમને 2 દિવસ દરમિયાન તેમની 2 દિવસ સુધીની સારવાર ચાલી અને અંતે 2 દિવસની સારવાર બાદ ફરી એક વખત Porbandar કોર્ટની અંદર તેમને હાજર કરાયા હતા. પોલીસે આખી આ ઘટનાની અંદર કોર્ટની અંદર જણાવ્યું હતું કે hiralba jadejaની તબિયત ખરાબ હોવાથી સતત 2 દિવસ એ તેમને હોસ્પિટલની અંદર રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ રિમાન્ડ પૂર્ણ થયા પછી પણ તેમને હોસ્પિટલની અંદર રાખવા પડે તેવી સ્થિતિ હતી, જેના કારણે આ કેસની અંદર પૂછપરછ એ કરવાની બાકી હતી. જોકે આ જ સંદર્ભે પોલીસે એ દરમિયાન ફરી એક વખત 5 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જે દરમિયાન કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને 3 દિવસના રિમાન્ડની અંદર પૂછપરછ દરમિયાન અનેક એવા ખુલાસાઓ પણ થયા હોવાની શક્યતા એ Porbandar પોલીસની ટીમને મળ્યા છે. જો કે આખી આ ઘટનાની અંદર કેટલાક પુરાવાઓ પણ મળ્યા છે અને એ પુરાવાના આધારે ચોક્કસ દિશાની અંદર તપાસ કરવા માટે Porbandar પોલીસની ટીમે આજે ફરી એક વખત hiralba jadejaને કોર્ટની અંદર હાજર કર્યા છે અને કોર્ટની અંદર હાજર કરતાની સાથે જ hiralba jadejaના વધુ 5 દિવસના રિમાન્ડ Porbandar પોલીસની ટીમે માંગ્યા છે.
આખી આ ઘટનાની અંદર પહેલેથી જ્યારે ચર્ચા કરવામાં આવી રહી હતી ત્યારે લીલુ ઓડેદરાએ જે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો જે વાયરલ કર્યો હતો, એ વાયરલ વિડીયો બાદ પોલીસ સ્ટેશન ખાતે લીલુ ઓડેદરાના દીકરાને તેના પુત્રએ પહોંચ્યા હતા અને તેને પોલીસ સમક્ષ એવું કહ્યું હતું કે અમને કોઈએ ગોંધી નથી રાખ્યા, અમારું કોઈ અપહરણ નહોતું કર્યું, અમારી રક્ષા એ હિરલબાએ કરી હોવાની વાત જે છે તે સામે આવી હતી. જોકે ત્યારબાદ લગભગ એ ત્રણેક કલાકના સમય બાદ ફરી એક વખત આ પિતા અને પુત્ર એ બંને પોરબંદર જિલ્લા પોલીસ વડાની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યાં તેમને હકીકત જણાવી હોવાની વાત સામે આવી. તેની હકીકત જણાવતાની સાથે જ આખી આ ઘટનાની અંદર અપહરણ અને ખંડણીની ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી હતી. જો કે સોશિયલ મીડિયાના માધ્યમથી લીલુ ઓડેદરાએ ત્યારબાદ બીજો એક વિડીયો પણ બનાવ્યો હતો કે જેની અંદર તેની ઉપર જે આક્ષેપો થઈ રહ્યા હતા કે લીલુ ઓડેદરાએ કેટલાક લોકોના રૂપિયા લઈને અહીંથી ફરાર થઈ ચૂક્યા છે, કેટલાક લોકોના રૂપિયા પણ પરત નથી કર્યા. આ તમામ વાતોનો જવાબ એ લીલુ ઓડેદરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ઇઝરાયલથી એક વિડીયો વાયરલ કર્યો હતો અને તેના માધ્યમથી તેને જણાવ્યું હતું કે મારી સાથે આ પ્રકારની ઘટના બની છે, મેં તમામ લોકોના પૈસા પાછા આપ્યા હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે એ ઘટનામાં એ જોવાનું રહેશે કે પોરબંદર પોલીસની ટીમ લીલુ ઓડેદરાનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જે નિવેદન નોંધે છે તેની અંદર કેટલો ખુલાસાઓ થાય છે અને સાથે જ hiralba jadeja કે જેમના 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા અને વધુ 5 દિવસના રિમાન્ડની માંગ એ પોરબંદર પોલીસની ટીમે કરી છે, તો આ 5 દિવસના વધુ રિમાન્ડની અંદર શું કઈ પૂછપરછ થવાની છે અથવા તો કયા એ ખુલાસાઓ થવાના છે તેના પર સૌ કોઈની નજર છે. અને બીજી તરફ આખા આ કેસની અંદર જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીની અંદર આ કેસમાં હિરલબાના નિવાસસ્થાનેથી પોરબંદર પોલીસની ટીમને લેપટોપ, પેનડ્રાઈવ સહિતના જે પુરાવાઓ મળ્યા હતા તેની અંદરથી કયા પ્રકારની માહિતી મળી છે તે હવે એ તપાસનો વિષય છે. અને તપાસના વિષયની અંદર પોરબંદર પોલીસની ટીમ આ મામલે જ્યારે Hiralba Jadejaના રિમાન્ડ એ પૂર્ણ કર્યા બાદ તેમને જ્યારે જેલ હવાલે કરવામાં આવે અથવા તો તેમને જામીન મંજૂર એ કોર્ટની અંદર થાય છે, આ તમામ એ વિગતો બાદ પોરબંદર જિલ્લા પોલીસની ટીમ આ મામલે ફરી એક વખત પત્રકાર પરિષદ કરે અને નવા ખુલાસા થાય તેવી શક્યતાઓ તો હાલ આ કેસમાં વ્યક્ત થઈ રહી છે. પરંતુ તમને શું લાગી રહ્યું છે Hiralba Jadejaના કેસની અંદર? Hiralba Jadejaના Porbandar પોલીસની ટીમે જે 5 દિવસના રિમાન્ડની માંગણી કરી છે એ 5 દિવસના રિમાન્ડ મંજૂર થશે કે કેમ? અને એ 5 દિવસના રિમાન્ડ જો મંજૂર થાય છે તો આ 5 દિવસમાં પોરબંદરની જે મરીન પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કયા દિશાની અંદર તપાસ કરે છે, એ 5 દિવસના રિમાન્ડ દરમિયાન કઈ કઈ જગ્યા ઉપર તપાસ હાથ ધરવામાં આવે છે, કેટલા પુરાવાઓ એકત્રિત કરવામાં આવે છે અને ત્યારબાદ આખા આ કેસની અંદર શું કઈ ટર્નિંગ પોઈન્ટ આવે છે તેના પર સૌ કોઈની નજર છે. અને આ તમામની વચ્ચે લીલુ ઓડેદરાનો પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વિડીયો વાયરલ થાય છે કે કેમ તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.